નમસ્કાર મિત્રો, યુટ્યુબમાં અમારી બજરંગ ફિલ્મ્સ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ગૌરી વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત છે. મિત્રો, આગલા વિડીયોમાં ગૌરી વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ વિશે અમે જણાવ્યું હતું, પણ આજે આ વિડીયોમાં આપણે ગૌરી વ્રતની કથા વિશે જાણીશું. તો મિત્રો, તમે પણ અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશનો આપને પહેલાં મળતા રહે. તો ચાલો, વધુ સમય લેતા પહેલાં આપણે શરૂ કરીએ ગૌરી વ્રતની કથા. મિત્રો, એક સમયે કૌંડિન્ય નામનું નગર હતું. તેમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો અને તેની પત્ની સર્વગુણ સંપન્ન હતી. તેનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પણ તેમને કોઈ સંતાન ન હોવાના કારણે આ બ્રાહ્મણ દંપતી ખૂબ જ દુઃખી રહેતું હતું. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીના ઘરે પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ જ સારી રીતે તેમની સેવા કરી અને તેમને પોતાની સમસ્યાનું સમાધાન પણ પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર અને માતા પાર્વતીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ એ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન શિવ અને પાર્વતીની શુદ્ધ મન અને તનથી પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના પણ કરતા. આ રીતે પાંચ વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એક સાપે તેને પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા એ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈ ગયો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હોવા છતાં પણ બ્રાહ્મણ પાછો ન આવ્યો. આથી તેની પત્નીને ચિંતા થઈ. તે પોતાના પતિને શોધવા નીકળી.
પતિને વનમાં બેભાન જોઈ તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીનો કરુણ વિલાપ સાંભળીને વનદેવતા અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું.
અને બ્રાહ્મણ સજીવન થયો.
એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા અર્ચના કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ તેમને એક વરદાન માંગવા કહ્યું. ત્યારે તે દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. માતા પાર્વતીએ તેમને જયા પાર્વતીનું વ્રત એટલે કે ગૌરી વ્રત કરવાનું કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે પણ કરવામાં આવે છે.
તો મિત્રો, આ હતી ગૌરી વ્રતની કથા. તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. નમસ્કાર.